Dhari પંથકના મોટાભાગના ગામોમાં થતી કેરી આ વર્ષે કેવા સ્વાદ સાથે આપણી વચ્ચે આવે છે તે જોવાનું રહે છે, કારણ કે અતિ ધુમ્મસના કારણે અનેક જગ્યાઓ પર ફાલમાં બળી જવાનો પ્રશ્ન ઉત્પન્ન થયેલો છે. amreli જિલ્લામાં બેવડી ઋતુને લઈને ખેડૂતોના પાકને નુકસાન થઈ રહ્યું છે. હવે બાગાયત ખેતી કરતા ખેડૂતોને પણ નુકસાનીઓ થઈ રહી છે. ત્યારે વાત કરવી છે આપણે Dhari પંથકના મોટાભાગના બાગાયત ખેતી કરી પોતાનું ગુજરાન ચલાવતા ખેડૂતોની. જોઈએ આ વર્ષે કેરીનો સ્વાદ લોકોને કેવો મળશે. ધારીના જર, ઝરપરા, મોરજર, પરબડી આ વિસ્તાર એ છે જ્યાં મોટાભાગના ગામમાં બાગાયત ખેતી થાય છે. કેરીની બાગાયત ખેતી આ વિસ્તારમાં મોટા પ્રમાણમાં ખેડૂતો કરે છે અને પોતાનું ગુજરાન ચલાવે છે. છેલ્લા દિવસોમાં પડેલા ધુમ્મસના કારણે આ ખેતીના પાકને એટલે કે કેરીના પાકને નુકસાન થયું છે. કેરીના નાના રોપા જે 4 થી 5 વર્ષના છે તેમાં ધુમ્મસની ભારે અસર પડી છે. જે આગોતરા ફાલ આવ્યો હતો તેમાં ધુમ્મસ આવવાને કારણે ફાલ બળી ગયો છે તેવું ખેડૂતો જણાવી રહ્યા છે.
નાનુભાઈ liliya, ગામ જર. આ ફેરે કેરીમાં જે સારો એવો પાક મળશે અને સારું આવરણ છે, જે નાના ઝાડ છે 5થી 8 વર્ષના, એમાં વાતાવરણના હિસાબે થોડું બળી ગયું છે વધારે અને ધુમ્મસ અને વાતાવરણ નથી બરાબર. અનુકૂળતા મુજબ હોય તો સારો ફાલ મળે, મોટા આંબાની અંદર સારું રહે, એવા કેરીના ભાવ સારા મળે એવું ખેડૂતોની અપેક્ષા છે.
ત્યારે ખેડૂતોની વેદનાની વાત કરીએ તો 4 થી 5 વર્ષ આસપાસ તાઉતેમાં થયેલું નુકસાન બાદ આંબામાં કરેલ વાવેતર એમાં આવેલા જે ફાલ છે તેમાં વાતાવરણની અસર જોવા મળી છે. જો આ જ પ્રમાણે વાતાવરણ રહેશે તો મોટા આંબાઓને પણ નુકસાન થઈ શકે છે. આ બેવડી ઋતુને લઈને મોર અને ફ્લાવરિંગ થવું જોઈએ તે થયું નથી. નાના રોપા હતા તે બળી ગયા છે. મોટા આંબાઓમાં હાલ કોઈ નુકસાની જેવું દર્શાતું નથી અને જો એમાં ઠંડીનું વાતાવરણ રહેશે તો ઉપજ સારી મળશે અને જો ગરમીનું પ્રમાણ વધશે તો એમાં નુકસાન થવાની શક્યતા છે.
છે જે આંબામાં મારું ગામ મોરજર, તાલુકો Dhari, જિલ્લો amreli, ભરતભાઈ કે ભેસાણિયા. આ વર્ષે જે અમારું ગામ છે આખું બાગાયતી ગામ છે 80%. એટલે આ વર્ષે જે આંબેરણમાં જે મોર અને ફ્લાવરિંગ થવું જોઈએ એ નથી થયું. જે નાના રોપડા હતા એમાં 80% બળી ગયું છે, આગતર હતું એ. અને જે મોટા આંબા છે એમાં અત્યારે મોર આવ્યા છે, પણ જો વાતાવરણ ઠંડુ મીડિયમ રહે તો જ એમાં બાંધે, કેમ કે અત્યારે હવે ગરમી આગળ બતાવે છે. જો ગરમી વધશે તો મોટા આંબામાં પણ બળી જશે. અને ક્લાઇમેટ ચેન્જ હિસાબે દર 15 દિવસે આ વર્ષે શિયાળામાં ઠંડી તો પૂરી આવી જ નથી, અને દર 15 દિવસે વાદળા અને ધુમ્મસ, ઝાકળ, એની હિસાબે મોટું નુકસાન છે આ વર્ષે.
ખેડૂતોને બેવડી ઋતુને લઈને કેરીના નાના આંબાઓમાં આવેલા ફાલ બળી ગયેલા છે. મોટા આંબાઓમાં પાક આવશે તો એમનું વળતર આમાં મળી રહેશે તેવી આશાઓ સેવવામાં આવી રહી છે. ત્યારે હાલ ગરમી પડવાની આગાહીઓ કરવામાં આવી રહી છે, તો મોટા આંબાઓના પાક માટે ગરમી નુકસાનકારક સાબિત થઈ શકે છે. હવે જોવાનું એ રહેશે કે જગતના તાત સામે કુદરત રૂઠે છે કે રીઝે છે, એ તો સમય જ બતાવશે.